આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. ભારત સરકારે ગુજરાતની વધુ એક સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત ઘરચોળાને જીઆઈ ટેગ મળ્યો છે. આની સાથે ગુજરાતને મળેલા કુલ જીઆઈ ટેગની સંખ્યા 27 ઉપર પહોંચી છે અને હસ્તકલા ક્ષેત્રે આ 23મો જીઆઈ ટેગ મળ્યો છે. તાજેતરમાં ભારત સરકારના કાપડ મંત્રાલયના હેન્ડલૂમ કમિશનર દ્વારા નવી દિલ્હી ખાતે આયોજિત જીઆઈ એન્ડ બિયોન્ડ વિરાસત સે વિકાસ તક કાર્યક્રમમાં ગુજરાતના ગૌરવ સમાન હસ્તકળાને પ્રતિષ્ઠિત જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન જીઆઈ ટેગ એનાયત કરવામાં આવ્યો છે. ઘરચોળાને જીઆઈ ટેગ ગુજરાતની ઘરચોળા હસ્તકલાના સમૃદ્ધ વારસા અને જટિલ કામગીરીને વ્યાખ્યાયિત કરે છે અને તેનાથી ઘરચોળા કલાના અનન્ય સાંસ્કૃતિક ખજાનાનું સ્થાન વૈશ્વિક ફલક પર મજબૂત થશે. કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલયે દેશના 23 રાજ્યોમાં રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને મૂડીરોકાણ માટે વિશેષ સહાય યોજના હેઠળ 40 પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જેમાં કચ્છના ધોરડોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત ધોરડોને ટેન્ટ સિટી અને કન્વેન્શન સેન્ટરની સુવિધા ઊભી કરવા રૂપિયા 51 કરોડની સહાય અપાઈ છે. કચ્છની સદીઓથી પ્રખ્યાત બાંધણી કલાને ભૌગોલિક સ્થળાંકન જીઆઈની માન્યતા મળતા નવી દિલ્હી ખાતે કેન્દ્રીય કાપડ મંત્રીના હસ્તે કચ્છી ખત્રી બાંધણી હસ્તકલા એસોસિએશનના સભ્યોને પ્રમાણપત્ર અપાયું હતું. કચ્છી કલા બાંધણીએ વિવિધ જ્ઞાતિના શુભ પ્રસંગો તથા ફેશન જગતમાં અગ્રેસર સ્થાન બનાવ્યું છે. આ કલા વિદેશીઓમાં પણ આકર્ષણરૂપ રહી છે. આ કલાને જીઆઈની માન્યતા મળે તે માટે કચ્છી ખત્રી બાંધણી હસ્તકલા એસોસિએશન તથા બાંધણી હસ્તકલા એસોસિએશન તથા બાંધણી હસ્તકલા વિકાસ ટ્રસ્ટના સભ્યોએ 3 વર્ષ પૂર્વે કેન્દ્ર સરકારના કાપડ મંત્રાલયને દરખાસ્ત મૂકી હતી. જીઆઈની માન્યતા મળતા આ પૌરાણિક કલાનું વધુ વિસ્તરણ થશે. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહે જણાવ્યું કે કચ્છી બાંધણી કલાને જીઆઈ ટેગ મળતા દુનિયામાં તેનું નામ વધુ રોશન થશે. રાજ્યમાં જન્મ મરણની નોંધણી માટેની ઈ ઓળખ એપ્લિકેશન આગામી 24 કલાક સુધી બંધ રહેશે. હાલમાં ઈ ઓળખ એપ્લિકેશન માટે રાખવામાં આવેલ સર્વરનો વપરાશ વધી જવાથી આ એપ્લિકેશન ધીમી પડી જતા આરોગ્ય વિભાગ દ્વારા ઈ ઓળખ એપ્લિકેશનને વધુ ક્ષમતા ધરાવતા સર્વર ઉપર તબદીલ કરવામાં આવી રહ્યું છે, જેથી 24 કલાક દરમિયાન એ ઓળખ એપ્લિકેશન ઉપલબ્ધ રહેશે નહીં, જેની નોંધ લેવા આરોગ્ય વિભાગની યાદીમાં જણાવાયું છે.
જીટીયુમાં નવા શૈક્ષણિક સત્ર 2025-26થી એમબીએ ફિનટેકનો તેમજ બીઈ ઇન ઇલેક્ટ્રોનિક્સનો કોર્સ શરૂ કરવામાં આવશે. આ બંને કોર્સ માટે 30-30 બેઠકો રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. માહિતી અનુસાર ગાંધીનગર પાસે ગિફ્ટ સિટીમાં શરૂ થનાર ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીકલ કંપની માટે જરૂરી નિષ્ણાતો પૂરી પાડવા માટે આ કોર્સ શરૂ કરવામાં આવશે. ગુજરાતમાં માત્ર કચ્છમાં જોવા મળતા ગોરાડ પક્ષી મુદ્દે સર્વોચ્ચ અદાલતે રચેલી નિષ્ણાત સમિતિની 4 દિવસના કચ્છ પ્રવાસે આવી રહી છે, જ્યાં જાત માહિતી લઈ વિવિધ બેઠકોનો દોર યોજવામાં આવશે, જેમાં ગોરાડને નડતરરૂપ પાવર લાઇનના મુદ્દે કચ્છ જિલ્લામાં વસતા ગોરાડને બચાવવા અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી દ્વારા ગાંધીનગર ખાતે યોજાયેલ ઉત્તર ગુજરાત ઝોન પ્રદેશ કક્ષાના યુવા ઉત્સવમાં ભુજની એમડી કોલેજ ઓફ એજ્યુકેશનની વિદ્યાર્થીનીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને કાવ્યલેખન સ્પર્ધામાં મોગલ સાબરીએ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. શિયાળા દરમિયાન પ્રવાસનની ઋતુને લઈને કચ્છમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે પ્રવાસીઓની સંખ્યા વધતા એર ઇન્ડિયા ફ્લાઇટની ક્ષમતા વધારવામાં આવી છે, જેમાં ભુજથી પહેલીવાર એર ઇન્ડિયાની એરબસ 321 આગામી 1 ડિસેમ્બરથી ઉડાન ભરશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.